નોગામા પ્રાથમિક શાળા ખાતે ધોરણ 5ના બાળકોનો વિદાય સમારંભ યોજાયો હતો. ઇન્ચાર્જ આચાર્ય અને સતીશભાઈ અને વીણાબેન તરફથી વિદાય લઈ રહેલા બાળકોને શૈક્ષણિક કીટ બાળકોને આપવામાં આવી હતી. ધોરણ 5ના બાળકો દ્વારા શાળામાં ડિજિટલ ઘડિયાળની ભેટ આપી હતી. નોગામા પ્રાથમિક શાળા ધોરણ 5ના બાળકોનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત શ્લોક અને મા સરસ્વતી, મા ભગવતીના પ્રાર્થનાથી કરવામાં આવી હતી. હાજર સ્ટાફના મિત્રો અને ઇન્ચાર્જ આચાર્ય દ્વારા દીપ પ્રાગટ્ય કરી સૌના જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાય તે ઉદ્દેશ્યથી દીપ પ્રજ્વલિત કર્યા હતા. નાના બાળકો, બાલવાટિકા ધોરણ 1થી 4ના બાળકો ઇન્ચાર્જ આચાર્ય અને સતીશભાઈ અને વીણાબેન તરફથી વિદાય લઈ રહેલા બાળકોને શૈક્ષણિક કીટ બાળકોને આપવામાં આવી હતી. ધોરણ 5ના બાળકો દ્વારા પોતાના સ્મરણો શાળાના વખોડ્યા હતા. ધોરણ 5ના બાળકો દ્વારા શાળામાં સ્મૃતિચિહ્નરૂપ ડિજિટલ ઘડિયાળ ભેટમાં આપી હતી. શાળામાં ઇન્ચાર્જ આચાર્ય નિમેશ સોલંકી દ્વારા બાળકોને શુભ આશીષ આપ્યા હતા અને આગળ ધોરણમાં ભણવા જઈ રહ્યા છે ત્યારે ભણતરનું મહત્વ સમજાવ્યું હતું અને બાળકોમાં સંસ્કૃતિના જતન માટે ગાયત્રી મંત્ર લેખન બુક આપી નિયમ લેવડાવ્યા કે રોજ એક પાન મંત્ર લેખન કરશે અને સૌ રાષ્ટ્રગીત ગાન સાથે કાર્યક્રમ પૂરો કર્યો હતો.